સમાચાર અમદાવાદથી, જ્યાં ચંડોળા તળાવ વિસ્તારમાં કાર્યવાહી ચાલી રહી છે. બુલડોઝર એક્શનમાં આવ્યું છે. દાદાનું બુલડોઝર અહીં ફરી વળ્યું છે ગેરકાયદે મકાનો પર. આ સિવાય એક કુખ્યાત શખ્સ, એક અસામાજિક તત્વ લલ્લા બિહારી, જેના ફાર્મ હાઉસ પર પણ બુલડોઝર કાર્યવાહી ચાલી રહી છે. એવી જાણકારી છે કે આ લાલા બિહારીએ એવું પોતાનું વર્ચસ્વ અહીં સ્થાપિત કર્યું હતું કે સ્થાનિકો હેરાન પરેશાન હતા. તે ભાડા વસૂલતો હતો, વ્યાજનો ધંધો કરતો હતો અને કાળી કમાણીથી ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું.
અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોને હટાવવાની કામગીરી જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ અને સાથે સાથે ફાયર બ્રિગેડની ટીમને સાથે રાખી તમામ જે ટીમો જે છે તે કામગીરી હાથ ધરી રહી છે. માનવામાં આવ્યું છે કેટલાક કુખ્યાત ગુનેગારો જે છે તે પણ અહીંયા આગળ ફાર્મ હાઉસ સહિત અન્ય મિલકતો ધરાવતા હતા, તેને પણ ગેરકાયદેસર બાંધવામાં આવી હતી અને તેને તોડી પાડવાની કામગીરી જે છે તે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અત્યારે હાલ પોલીસની હાજરીમાં ટોરન્ટ પાવર એટલે કે જે ટ્રાફિકની સાથે સાથે લાઇન ક્લિયર કરવાની જે છે તે પણ ઇલેક્ટ્રિસિટી પાવર તે કટ કરી અને તમામ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. માનવામાં આવ્યું છે કે લગભગ બેથી વધારે હજારે પોલીસ કર્મચારીઓને જે ટીમ જે છે તે અહીંયા તૈનાત કરવામાં આવી છે. લલ્લા બિહારી નામનો એક જે કુખ્યાત ગુનેગાર જે છે તે અત્યારે હાલ વોન્ટેડ માનવામાં આવ્યું છે. તેનું આ ફાર્મ હાઉસ હતું, ચંડોળા વિસ્તારમાં હતું અને તે ગેરકાયદેસર લોકોને સાથે રાખતો હતો અને તે જ તમામ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો હતો. જોઈ શકાય છે કે અત્યારે હાલ ટોરેન્ટ પાવરની ટીમ જે છે તે વીજ કનેક્શન કાપવાની સાથે સાથે તમામ પોલીસ અધિકારીઓને મદદરૂપ થઈ રહી છે. કેટલાક સમય સુધી આ જે
ગુજરાતીના કેમેરામાં કેદ થયો પહેલગામ હુમલાનો હચમચાવતો વિડીયો. પહેલગામ હુમલા સમયે આતંકવાદીઓએ કઈ રીતે ગોળીબાર કર્યો અને તેનાથી કેવી રીતે અંધાધૂંધી સર્જાઈ તેનો આ નવો વિડીયો છે. અમદાવાદના ઋષિ ભટ્ટ ઝિપલાઇનમાં બેઠા બેઠા વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે તેમાં ગોળીઓનો અવાજ સ્પષ્ટપણે સંભળાઈ રહ્યો હતો. એટલું જ નહીં, નીચે પ્રવાસીઓમાં જીવ બચાવવા માટે જે નાસભાગ મચી એ પણ સ્પષ્ટ જોવા મળી રહી છે. જ્યાં સુધી ઋષિ ભટ્ટે પોતાની રાઈડ પૂર્ણ કરી ત્યાં સુધીમાં અંધાધૂંધ ફાયરિંગથી અનેક પ્રવાસીઓના મોત થઈ ગયા હતા. તેમના પત્ની અને બાળક પણ ખૂબ જ ગભરાઈ ગયા હતા. ધ્રુજાવી નાખનારી આખી ઘટનાનું તેમણે વર્ણન કર્યું.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હુમલો થયો છે તે ખૂબ જ દુઃખ અને દર્દની ઘટના કહે છે, કારણ કે આ પ્રકારે એક સાથે આટલા લોકો અને પર્યટકો પર જે હુમલો થયો છે ટુરિસ્ટ ઉપર, ત્યારે એક ટુરિસ્ટ જે છે ઋષિ ભટ્ટ, જે પોતે અમદાવાદના રહેવાસી છે અને એ સમયે જ્યારે ઘટના બની ત્યારે ફાયરિંગની અવાજ તેમના મોબાઈલમાં મતલબ આવ્યું છે, કારણ કે તે પોતે ત્યારે ત્યાં હતા, ફરી રહ્યા હતા અને પોતાના શૂટ કરી રહ્યા હતા. ઋષિભાઈ, આપના મોબાઈલમાં સ્પષ્ટ દેખાઈ આવે છે, સાંભળવામાં આવે છે ફાયરિંગનો અવાજ, કેવો માહોલ, કેવો સમય?
જે ફાયરિંગ થઈ રહ્યું હતું, આપણે આમ મૂવીમાં નોર્મલી જોઈ રહ્યા છે એના કરતાં બી ક્લિયર હતું કે કઈ રીતે ફાયરિંગ થઈ રહ્યું છે. અવાજ બી એવા આવી રહ્યા હતા અને ફાયરિંગ થયું ત્યારે બધાના મનમાં એક ડરનો માહોલ થઈ ગયો હતો અને બધા જ ભાગવા માંડ્યા હતા.
કેવો માહોલ, ક્યારે ઘટના બની, કયા કે સમયમાં ઘટના બની અને પછી શું આખી વાક્ય રહી?
જેવું ફાયરિંગ સ્ટાર્ટ થયું એવું બધા જ દોડવા માંડ્યા હતા, બધાને ગોળીઓ બી વાગવા માંડી. સેકન્ડલી, અમે ઝીપલાઇન કરી રહ્યા હતા તો ત્યાં નીચે જોયું તો ત્યાં આગળ રિલિજન પૂછી પૂછીને એ લોકોને ગોળી મારવામાં આવી રહી હતી. જો તમે હિન્દુ છો તો તમને ગોળી મારી દેશે, તમને કલમો આવડે છે કે તમે મુસલમાન છો તો તમને છોડી દેશે, આવું એ લોકો કરી રહ્યા હતા. ગ્રાઉન્ડમાં બે જણા હતા ને બાકી જાળીઓમાંથી ફાયરિંગ થઈ રહ્યું હતું.
કેટલા લોકો હશે એપ્રોક્સિમેટ?
અરાઉન્ડલી જે રીતે ફાયરિંગ થઈ રહ્યું હતું એ રીતે મારા અંદાજે ચારથી પાંચ જણા કે છ જણા હોવા જોઈએ.
અચ્છા, કેટલા વાગ્યાનો આ ઘટનાક્રમ છે આખો?
બપોરે એકને અઠ્યાવીસે ફર્સ્ટ ફાયરિંગ થયું છે, મારા મોબાઈલની અંદર કેપ્ચર થયું છે.
ઓકે, અને આપણે લાગ્યું શંકાસ્પદ જે જીપ લાઇનવાળા બી શંકાસ્પદ હોઈ શકે છે?
હા, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ, કારણ કે અત્યારે આગળના ટોટલી વિડીયોઝની અંદર જોઈએ તો ત્યાં બધે નોર્મલ માહોલ હતો. મારી આગળ જે લોકોએ દસ જણાએ ઝીપલાઇન કરી ત્યારે બી એ માણસ એકદમ સાયલેન્ટ હતો. જ્યારે હું ઝીપલાઇન કરી રહ્યો છું ત્યારે ત્રણ વાર અલ્લાહુ અકબર બોલે છે અને પછી જ ફાયરિંગ સ્ટાર્ટ થઈ ગયું અને બધા ફટાફટ મરવા માંડ્યા. તો હું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ એ માણસ ઉપર ડાઉટ કરી શકું કે ક્યાંક એ એની જોડે સંકળાયેલો હોઈ શકે, કાં તો એ લોકોનો કોઈક મેમ્બર બી હોઈ શકે.
શું લાગે છે, લોકલ સપોર્ટ વગર પોસિબિલિટી છે આ બધું?
ના, એવું તો પોસિબિલિટી નથી, કારણ કે જે જમ્મુ કાશ્મીરની અંદર હું પાંચ દિવસ ફર્યો, જે સીઆરપીએફનો ને જે ગવર્મેન્ટનો ત્યાં આગળ સિક્યુરિટી છે, તો મને એવું નથી લાગતું કે બહારથી કોઈ આવીને આવું કરી શકે. કાં તો બહારથી આવેલો મેમ્બર ત્યાં દોઢ બે મહિનાથી ક્યાંક છુપાયેલો રહેલો હશે અને પછી એ લોકોએ આ ઘટના કરી હશે, એવું બની શકે છે.
તમે ફાયરિંગ સાંભળ્યું મોબાઈલમાં અને પછી તમે ક્યાં ગયા અને કેટલા લોકો તમારી સાથે બીજા ભાગતા હતા ત્યારે?
ત્યારે ફર્સ્ટ અમે ત્યાંથી નીકળ્યા અને ઝીપલાઇનમાંથી ભાગ્યા અને અમે ત્યાં આગળ એક બ્લાઇન્ડ સ્પોટ હતો, ત્યાં આગળ અમે સંતાઈ ગયા. ત્યાં બી ચાર પાંચ જણા સંતાયેલા, બાકી બધા બી ગ્રાઉન્ડમાં એમની રીતે જે જે બી સ્પોટ મળ્યા એ સ્પોટ પાછળ એ લોકો સંતાઈ ગયેલા હતા. દસેક મિનિટની આસપાસ થોડું ફાયરિંગ ઓછું થયું, બે ત્રણ મિનિટનો ગેપ પડ્યો તો બધા જ ઊભા થઈને મેઇન ગેટ સાઈડ દોડવાનું સ્ટાર્ટ કર્યું. ત્યારે બધી બાજુથી એક સાથે મેઇન ગેટ બાજુ બધી પબ્લિક દોડતી થઈને ત્યારે પાછું ત્રણ ત્રણ ચાર ચારની સિક્વન્સમાં ફાયરિંગ થવા માંડ્યું હતું. ત્યારે પાંચ છ જણા અમારી જોડે જોડે જે દોડતા હતા એ લોકોને પણ ગોળીઓ વાગી. ટોટલ સોળ સત્તર જણાઓને ગોળી વાગી અમારા નજર સામે.
તો હવે શું કહેવા માંગશો, કારણ કે આ દુઃખદ ઘટના છે અને જે રીતે ઘટના બની છે તો હવે લોકોમાં પણ ગુસ્સો છે.
ગુસ્સામાં હું એટલું કહીશ કે આપણે પાકિસ્તાનના કરારા જવાબ દેવો જોઈએ. પ્લસ આપણે મોદી સાહેબ નેક્સ્ટ ટ્વેન્ટી ડેઝની અંદર, ફિફ્ટીન ટુ ટ્વેન્ટી ડેઝની અંદર પાવરફુલ એક્શન લેશે.
તો હતા ઋષિ ભટ્ટ, જેમને ઘટનાક્રમ કીધું છે કે કઈ રીતે આખી ઘટના બની છે અને તેમના મોબાઈલ ની અંદર આખું ઝીપ પ્લાન કરતી વખતે તમામ વિડીયો રેકોર્ડ પણ થયો છે. કેમેરામેન વિમલ સેરા સાથે નવીન ઝા, news eighteen Gujarati, Ahmedabad.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસની એક્શન પર ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા. સુરત ગ્રામીણ પોલીસનું કોમ્બિંગ ઓપરેશન સફળ. સૌથી વધુ ગેરકાયદે બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરાઈ છે. ટીમને તેમના પ્રયાસો બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
સુરત પોલીસ જે એક્શનમાં આવીને કાર્યવાહી કરી રહી છે તેની ઉપર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા, તેમની કામગીરીને બિરદાવી અને જે બાંગ્લાદેશી નાગરિકો પકડાયા છે, સોથી વધુ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે, તેને એક સફળતા ગણાવી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. સાથે જ પોલીસને અભિનંદન પાઠવીને કામગીરી બિરદાવીને હજુ વધુ બાંગ્લાદેશી પકડવામાં પોલીસને સફળતા મળે તેવી પણ આશા સેવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં સઘન કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી પોલીસે સાતસોથી વધુ શકમંદોની અટકાયત કરી, જેમની તપાસ કરતા સાત જેટલા બાંગ્લાદેશી નાગરિક હોવાનો ખુલાસો થયો. ઉમરગામ વિસ્તારમાંથી સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોની ધરપકડ કરાઈ. બાંગ્લાદેશીઓ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી અલગ અલગ સમયે ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરી અને નેપાલ અને દેશની અન્ય બોર્ડરથી તેઓ ગેરકાયદેસર દેશમાં ઘૂસી પશ્ચિમ બંગાળ થઈ અન્ય વિસ્તારોમાં પહોંચ્યા હતા. ત્યારે સાત બાંગ્લાદેશીઓને આશરો આપનાર તેમજ નોકરી માટે મદદ કરનારને શોધવા સહિતની તપાસ શરૂ કરાઈ છે. વલસાડમાં કાર્યવાહી કરવામાં આવી છે એ બાંગ્લાદેશી નાગરિકો પર જેમણે ગેરકાયદે રીતે ભારતમાં વસવાટ કર્યો. સાત બાંગ્લાદેશી ઘૂસણખોરો જેમની ધરપકડ કરવામાં આવી છે.
એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ સાત બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે.